તો ચાલો ચીકી બનાવવાની શરૂઆત કરીએ તો ચીકી બનાવવા માટે આપણે એક કપ સિંગદાણા લીધેલા છે એક કપ તલ લીધેલા છે એક કપ ડાળિયા એક કપ નાળિયેલ છીણ અને પાંચ કપ મમરા લીધેલા છે અને હું જેમ જેમ ચીકી બનાવતી જઈશ એ હું તમને ગોળનું માપ કહેતી જાય તો આ પાંચ પ્રકારની અલગ અલગ ચીકી બનાવીશું હવે આપણે સૌથી પેલા ચીકી માટેની સિંગ શેકીને તૈયાર કરીશું એક કડાઈ લઈશું તેની અંદર આપણે સિંગ શેકાવા માટે નાખીશું આ સિંગ દાણા વજનમાં બસો પચાસ ગ્રામ લીધેલા છે સિંગ દાણાને પણ સ્લો ટુ મીડિયમ ગેસ પર શેકીશું સિંગ દાણાને તમે હાઈ ફ્લેમ પર શેકો તો ઉપરથી તેનું ફોતરું શેકાઈ ગયેલું લાગે પણ જ્યારે સીંગ તમે ખાવ ત્યારે ખાવામાં પોચી લાગે અને જો એવી અલગ થઈ જશે અને કલર પણ બદલાઈ જશે હવે આપડી સીંગ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને તેનો કલર પણ બદલાઈ જશે તેને નીચે ઉતારી એક પ્લેટમાં લઈ ઠંડા કરી લેવા ઠંડા થઈ જાય ત્યારબાદ તેના ફોતરા ઉખેડી સાફ કરી લેવા હવે તે જ કઢાઈમાં આપણે એક કપ તલ શેકીને તૈયાર કરીશું તલને પણ આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર શેકીને તૈયાર કરવાના છે તો આ રીતે તલને હલાવતા શેકીને તૈયાર કરીએ તલ ત્યારે તેમાંથી તડતડ અવાજ આવશે તલ શેકાવાનો અવાજ આવતો ઓછો કે બંધ થઈ જાય એટલે સમજવું કે તલ શેકાઈ ગયા છે આટલા તલને શેકાતા ચાર થી પાંચ મિનિટ જેવો ટાઈમ લાગશે તલને તમે માઇક્રોવેવમાં પણ શેકીને તૈયાર કરી શકો છો હવે આપણા તલ પણ તૈયાર કરીએ મમરા એટલે શેકવાના છે કે ફ્રેશ પેકેટ ખોલ્યું હોય ત્યારે તો મમરા ક્રિસ્પી જ હોય પણ એને ખોલ્યા પછી હવા લાગી જાય તો આ રીતે શેકીને ક્રિસ્પી કરી લેવો આ રીતે મમરાનો દાણો લેવાનો આ રીતે તૂટી જાય તો મમરા પણ આપડા સરસ શેકાઈ ગયા છે તેને પણ નીચે ઉતારી લઈએ હવે આપણે અલગ અલગ ચીકીના પાયા બનાવીશું તો તેના માટે એક કડાઈ લીધેલી છે તેની અંદર આપણે એક કપ ગોળ નાખીશું વજનમાં માં એકસો ત્રીસ ગ્રામ ગોળ છે અત્યારે મેં કપનું માપ લીધું છે તમારે ઘરમાં જે વાટકી કે તપેલીના માપનું બનાવવું હોય તો બનાવી શકાય એ જ માપ નાળિયેર છીણમાં છીણ ફોલો કરવાનું રહેશે હવે આ ગોળને આપણે ગરમ થવા દઈએ ત્યાં સુધીમાં પ્લેટફોર્મ પર અને વેલણ પર તેલ લગાવી દઈએ

હવે તેને ચેક કરવા માટે એક વાટકીમાં ઉગાળેલા ગોળના બે થી ત્રણ ટીપા નાખીશું એ આ રીતે ચેક કરી લઈએ આ આ ચેક કરીએ ત્યારે આપણે ગેસ એકદમ કરી લેવાનો છે રીતે ગોળ તૂટે કાચ જેવો દેખાશે એનો મતલબ પાયો તૈયાર છે ગેસ બંધ કરી દેવાનો છે ફરી તેને એકવાર હલાવી લઈએ હવે તેમાં આપણે નાળિયેરનું છીણ એડ કરીશું આ રીતે મિક્સ કરી લઈએ અત્યારે મેં નાળિયેર છીણ એક કપ લીધેલું છે

આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ બરાબર સેટ કરી લેવું વેલણ ને પણ તેલ લગાવીને તૈયાર કર્યું છે ઉપર થોડું પાણી લગાવી દઈએ અને આ રીતે ચીકી વણીને તૈયાર કરીએ જરૂર લાગે તો ફરી પાણી લગાવું હવે આ ચીકી સરસ વણાઈ ગઈ છે હવે તેના ઉપર કટ લગાવી દઈએ આ ગરમ હોય ત્યારે જ તેના ઉપર કટ લગાવવા કટ તમે ચપ્પુથી અથવા તો પીઝા કટરથી કરી શકો છો આ રીતે નિશાન લગાવી ઠંડી કરી લીધેલી છે તેને આપણે તાવીથાની મદદથી ઉખાડી લઈએ અને એક પ્લેટમાં મૂકતા જઈએ

આ ગોળમાં પણ આ રીતે ફીણ આવવા લાગ્યા છે કલર પણ ચેન્જ થવા લાગ્યો છે હવે તેને દર વખતે પાણીમાં કે ડીશમાં ચેક કરવું હોય તો કરી શકો છો પણ આ રીતનો કલર આવે એટલે ગેસ ધીમો કરી દેવાનો છે ફરીથી આપણે જે ચીકી બનાવી હતી સેમ મેથડથી હવે આપણે ગેસ બંધ કરી દઈએ એક કપ તલ નાખીશું બધું બરાબર મિક્સ કરી લઈએ હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે તેને પણ આપણે નીચે ઉતારી લઈએ હવે તેલ લગાવ્યું છે મિશ્રણ નાખીશું દર વખતે પ્લેટફોર્મ પર અને વેલણ પર તેલ લગાવવું બહુ જ જરૂરી છે હવે જે બધી પ્રોસેસ કરીએ એ થોડી ફાસ્ટ ફાસ્ટ કરવાની છે ઉતાવળ રાખવાની છે આ રીતે પાણી વાળો હાથ કરી અને બરાબર સ્પ્રેડ કરી દઈએ હવે તેને વેલણથી વણી લઈશું વેલણ પર પણ પેલા તેલ લગાવ્યું છે પછી પાણી લગાવી તૈયાર કરી લીધેલું છે જે રીતની પતલી ગમે એ રીતે તમે બનાવી શકો ગરમ હોય ત્યારે જ તેને બરાબર સીલ કરતી જવી ત્યારબાદ તેના ઉપર વેલણ મારતું જવું ફરી જરૂર લાગે તો તમે વેલણ પાણી વાળું કરી શકો છો તો આ તલની ચીકી પણ આપણી એકદમ સરસ વણાઈ ગઈ છે ગરમ હોય ત્યારે જ તેના પર નિશાન લગાવી દેવા જેથી ઠંડી થાય ત્યારે આસાન અલગ કરી શકાય છે આ રીતે ઠંડી થાય એટલે તેને તાવીથાથી આપણે ઉખેડી લઈશું હવે આપણે કટ લગાવ્યા છે ત્યાંથી તેને પીસીસ અલગ કરી લઈએ ઠંડા થયા બાદ તે આસાનીથી અલગ થઈ જશે તો હવે આપણી આ રીતે તલની ચીકી પણ તૈયાર છે ફરી તે કઢાઈમાં એકસો ત્રીસ ગ્રામ ગોળ લઈશું હવે આપણે સિંગની ચીક્કી બનાવીશું હવે ગોળ ઓગળવા લાગે એટલે તેને સતત હલાવતા રહેવું તમે કોઈ પણ ચીકી બનાવો તો પ્રોસેસ સેમ જ રહે છે સિંગની ચીકીને પણ આપણે પાયો બનાવવા માટે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખીશું અને આ રીતે સતત હલાવતા તેનો પાયો બનાવીને તૈયાર કરી લઈએ કેજ કઢાઈમાં ચીકી વારાફરતી બનાવી શકાય

એટલે દર વખતે પાણીની કે ડીશમાં મેથડ નથી બતાવી હવે આપણો આ પાયો પણ થઈ ગયો છે આ રીતે કલર ડાર્ક થઈ જાય ત્યાં સુધી પાયો રાખવાનો છે આ રીતે પાયાનો કલર થોડો ડાર્ક થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું હવે તેમાં સિંગદાણા શેકીને રાખ્યા હતા તેને ઠંડા કરી તેના ફોતરા નીકાળી સાફ કરી લીધેલા છે તે નાખીશું બધું જ બરાબર મિક્સ કરી લઈશું હવે બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે તેને આપણે નીચે ઉતારી લઈએ

વણાઈ ગઈ છે હવે તેના પર નિશાન કરી લઈએ આ રીતે ગરમ ગરમ હોય ત્યારે તેના પર નિશાન લગાવી લેવા જેથી ઠંડુ થાય ત્યારે તેના પીસીસ કરવામાં આસાની રહે પીસીસ બનીને તૈયાર છે થોડી વાર માટે ઠંડુ થવા દઈએ હવે આપણી સિંગની ચીકી ઠરે ત્યાં સુધીમાં આપણે બીજી ચીકી બનાવી લઈએ તો હવે આપણે ડાળિયાની ચીકી બનાવીશું આપણે બધી ચીકી બનાવવામાં એક જ કડાઈનો ઉપયોગ કરેલો છે તો તે જ કડાઈમાં આપણે એકસો ત્રીસ ગ્રામ ગોળ લઈશું તો આ રીતે થોડો ગોળ ગરમ થાય એટલે તેને આપણે હલાવતા જઈશું

મે કીધુ એ પ્રમાણે દર વખતે પ્લેટફોર્મ પર અને વેલણ પર તેલ લગાવવું બહુ જ જરૂરી છે હવે આ રીતે વાટકા ઉપર પાણી લગાવી અને બરાબર સ્પ્રેડ કરી દઈએ હવે વેલણ પર પાણી લગાવી અને વણી લઈશું બધી ચીકીમાં તમને જેટલી થિકનેસ જોઈએ એ રીતે તમે વણીને બનાવી શકો છો આ રીતે ગરમ હોય ત્યારે છૂટી પડે તો તેને સીલ કરતું જવું અને ફરીથી આ વેલણ મારી અને બરાબર વણી લેવી આ ચીકી પણ આપણે વણીને તૈયાર કરી લીધેલી છે હવે તેને પણ આપણે નિશાન આપી દઈએ ઠંડુ થવા દઈશું પંદર થી વીસ મિનિટમાં આ ઠંડુ થઈ જશે આ ચીકી પણ આપણી આ રીતે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે તેને પણ આપણે એક પ્લેટમાં લઈશું હવે આપણે મમરાની ચીકી બનાવવા માટે બે કપ ગોળ લઈશું આ રીતે ગોળ ગરમ થવા લાગે એટલે તેને હલાવીશું વજનમાં આ ગોળ બસો પચાસ ગ્રામ લીધેલો છે ગોળ ઓગળે એટલે તેને આ રીતે સતત હલાવતા રહેવાનું છે એનો કેરેમલ કલર આવે ત્યાં સુધી તેને શેકવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની તમે જોઈ શકો છો ફીણ આવવાના શરૂ થઈ ગયા છે હવે આનો કલર પણ બદલાઈ ગયો છે હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને મમરા એકદમ ક્રિસ્પી હોવા જોઈએ એકસાથે મમરા એડ નહીં કરીએ જેમ જેમ આમાં મિક્સ થતા જશે એ મમરા એડ કરીશું તમે વધારે ક્વોન્ટિટીમાં મમરાના લાડુ અથવા તો મમરાની ચીકી બનાવી રહ્યા હોય તો વાસણ હંમેશા મોટું લેવું પણ અત્યારે તો મેં ચીકી આ કઢાઈમાં બનાવેલી છે તો મેં આમાં જ બનાવી લીધેલા છે મમરાની ચીકી બનાવવામાં જેટલું મોટું વાસણ હશે તેટલું જ તમને આસાની રહેશે હવે આપણે બાકીના બધા જ મમરા એડ કરી દઈએ હવે આપણે બધા જ મમરા એડ કરી દીધેલા છે તો બે કપ ગોળની સામે પાંચ કપ મમરા લીધેલા છે સારી રીતે મિક્સ કરીશું હવે આ બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે તેને આપણે નીચે ઉતારી લઈએ હવે આ મિશ્રણને આપણે પ્લેટફોર્મ પર નાખીશું પ્લેટફોર્મ પર આપણે તેલ લગાવીને તૈયાર જ રાખેલું છે આમાંથી તમારે લાડુ બનાવવા હોય તો લાડુ પણ તમે બનાવી શકો છો હવે તેને આપણે વાટકીથી બરાબર સ્પ્રેડ કરી દઈએ જરૂર લાગે તો ફરી વાટકી ઉપર પાણી લગાવવું આ મમરાને આપણે વણીશું નહીં વાટકાથી જ સ્પ્રેડ કરી અને ચીકી બનાવીશું વાટકાથી ફાવે તો વાટકાથી અથવા તો તમે આ રીતે હાથથી પણ ફેલાવીને બનાવી શકો છો ગરમ ગરમ હોય ત્યારે જ તેને ફેલાવી લેવી જેથી તેને આસાનીથી ફેલાવી શકાય આ ચીકી પણ એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ ગઈ છે હવે તેના પર પણ આપણે નિશાન લગાવી દઈએ ગરમ હોય ત્યારે જ તેના ઉપર નિશાન કરવા હવે તેને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું તો બધી જ ચીકીની જેમ આ ચીકી પણ આપણે ઠંડી કરી આ રીતે પીસ બનાવી લીધેલા છે ચીકીને આપણે ગરમ હોય ત્યારે તેને નિશાન લગાવી દઈએ તો એકદમ સરસ રીતે આ એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે તો એકવાર આ રીતે ચીકીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો ચીકી બનાવતી વખતે થોડું ધ્યાન રાખવું તમે ગોળનો પાયો બનાવો ત્યારે ગોળ થોડો ઓગળે એટલે તેને સતત હલાવતું રહેવું ગોળ

ચેનલને લાઇક લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી થી કરજો તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે